અમેરિકામાં અત્યારે જે સ્થિતિ છે એમાં કોઈએ કલ્પના પણ નહીં કરી હોય કે માત્ર જીવ બચાવવા માટે લગાવેલી એક દોડ મોતની એવી ચીસમાં પલટાઈ જશે જેનાથી આખું કેલિફોર્નિયા ધ્રુજી ઉઠશે. અમેરિકાના ભરચક હાઈવે પર બનેલી એ રહસ્યમય ઘટના પાછળનું સત્ય શું છે, જેમાં એક લાચાર પિતાએ ઇમિગ્રેશન વિભાગના હથિયારધારી એજન્ટોના ડરથી હાઈવે પર દોડ મૂકી અને પળવારમાં બધું જ વિખેરાઈ ગયું? શું આ માત્ર એક અકસ્માત હતો કે પછી કોઈ ઊંડું કાવતરું, જેનો ખુલાસો છેક 2026માં સમાજના આક્રોશ વચ્ચે થઈ રહ્યો છે? આ હૃદયદ્રાવક અને સત્ય ઘટનાની એક એક કડી આજે હું તમારી સામે લાવી રહ્યો છું. દોસ્તો, કેલિફોર્નિયાના મોનરોવિયામાં 14 ઓગસ્ટ 2025ના રોજ સવારે લગભગ 9:45 વાગ્યે એક એવી ઘટના બને છે જેણે માનવતાને શર્મસાર કરી દીધી. 52 વર્ષીય કાર્લોસ રોબર્ટો મોન્ટોયા, જે ગ્વાટેમાલાનો વતની હતો અને છેલ્લા 5 વર્ષથી અમેરિકામાં મજૂરી કરીને પોતાના ચાર બાળકો અને પૌત્રોનું પેટ ભરતો, તેનું અત્યંત કરુણ મોત નીપજ્યું. ઘટનાના દિવસે હોમ ડેપોના પાર્કિંગમાં જ્યારે ઇમિગ્રેશન એન્ડ કસ્ટમ્સ એન્ફોર્સમેન્ટ એટલે કે આઈસના સશસ્ત્ર એજન્ટોએ અચાનક દરોડો પાડ્યો, ત્યારે ત્યાં હાજર દિવસભરની મજૂરી માટે ઊભેલા લોકોમાં નાસભાગ કાયદેસરની મચી ગઈ. પ્રત્યક્ષદર્શીઓના જણાવ્યા મુજબ, માસ્ક પહેરેલા અને બંદૂકો સાથે સજ્જ એજન્ટોને જોઈને મોન્ટોયો એટલો ગભરાઈ ગયો કે તેણે પોતાનો જીવ બચાવવા માટે હાઈવે તરફ રીતસરની દોડ લગાવી દીધી. આ ગભરાટમાં તે I-210 freeway પર પહોંચી ગયો, જ્યાં પૂરપાટ ઝડપે આવતી એક ફોર્ડ એક્સપિડિશન કારે તેને જોરદાર ટક્કર મારી. 50થી 60 માઇલની ઝડપે આવતા આ વાહનની અડફેટે આવતા મોન્ટાયોને ગંભીર ઇજાઓ થઈ અને હોસ્પિટલમાં તેને મૃત જાહેર કરવામાં આવ્યો. દોસ્તો, કેલિફોર્નિયા હાઈવે પેટ્રોલે ડ્રાઈવરને આ અકસ્માતમાં દોષિત માન્યો નથી અને તપાસ હજુ પણ ચાલુ છે. બીજી તરફ ડિપાર્ટમેન્ટ ઓફ હોમલેન્ડ સિક્યુરિટી અને આઈસે આ મામલે પોતાની જવાબદારી હંમેશને જેમ સ્વીકારવાનો સ્પષ્ટ ઇનકાર કર્યો અને જણાવ્યું કે તેઓ મોન્ટાયાનો પીછો કરી રહ્યા નહોતા અને તેમને તો કલાકો પછી આ અકસ્માતની જાણ થઈ. પરંતુ સમાજના નેતાઓ અને National Day Labourer Organizing Network આ વાત માનવા તૈયાર નથી. ફેબ્રુઆરી 2026 સુધીમાં આ ઘટના સામે ભારે આક્રોશ જોવા મળ્યો છે અને લોકોએ સતત શ્રદ્ધાંજલિ સભાઓ અને વિરોધ પ્રદર્શનો યોજીને ન્યાયની માંગ કરી છે. પ્રત્યક્ષદર્શીઓ કહે છે કે એજન્ટોની આક્રમક પદ્ધતિએ જ આ ગભરાટ પેદા કર્યો હતો, જેના કારણે આ મોત થયું છે.
મોન્ટાયોની ભત્રીજી મારિએલાએ રડતા રડતા કહ્યું કે તેનો કાકા કોઈ ગુનેગાર નહોતા, તે માત્ર એક સારા જીવનની આશામાં અહીં આવ્યા હતા. આ ઘટના બાદ આઈસની કાર્યપદ્ધતિ અને ટ્રમ્પ વહીવટી તંત્રની કડક ઇમિગ્રેશન નીતિઓ સામે ખૂબ મોટા સવાલો ઉઠ્યા છે. 2025ના વર્ષમાં દક્ષિણ કેલિફોર્નિયામાં આઈસના દરોડા દરમિયાન થયેલું આ બીજું મોત છે. દોસ્તો, લોકો હવે આઈસ આઉટ ઓફ મોનરોવિયાના નારા લગાવી રહ્યા છે અને 48 અન્ય પીડિતો માટે ન્યાયની માંગ કરી રહ્યા છે, વેદીઓ બનાવી રહ્યા છે. સત્તાવાર અહેવાલો મુજબ તે દિવસે 8થી 12 લોકોની અટકાયત કરવામાં આવી હતી, જેઓ મેક્સિકો અને હોન્ડુરાસના રહેવાસી હતા. ઇમિગ્રેશન એડવોકેટ્સનું કહેવું છે કે ડર અને ધાક ધમકીની આવી નીતિઓ માત્ર જીવલેણ અકસ્માતોમાં જ, મોતમાં જ પરિણમે છે. સિસ્ટમમાં તાત્કાલિક સુધારાની જરૂર છે. આ પૂરો અહેવાલ અમે આપને પુરાવાઓના આધારે વેરીફાઈ કરીને આપ્યો છે, જેથી તમે સમજી શકો કે કેવી રીતે એક સામાન્ય મજૂરનું અમેરિકન સપનું હાઈવે પર તહેસ નહેસ થઈ ગયું, તેનો પરિવાર વિખેરાઈ ગયો. જો તમને આ સત્ય ઘટનાની વિગત મહત્વની લાગી હોય તો અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. ધન્યવાદ દોસ્તો, આ વિડીયોને ખૂબ શેર કરજો.